ઈસવીસન 1526ની અંદર ભારતના ઇતિહાસની અંદર એક નોંધપાત્ર યુદ્ધ થયું, જે યુદ્ધને આપણે બેટલ ઓફ પાનીપત તરીકે ઓળખીએ છીએ. પાણીપતની પહેલી લડાઈ. દિલ્હી સલ્તનતનો છેલ્લો વંશ લોદી વંશ અને એનો છેલ્લો શાસક ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે 1526માં થયેલું પાણીપતનું પહેલું યુદ્ધ, ઇબ્રાહિમ લોદીની હાર, બાબરે તોપનો ઉપયોગ કર્યો અને બાબરનો વિજય. આ સાથે દિલ્હી સલ્તનતનું પતન અને દિલ્હીની અંદર મુઘલોની સત્તાનો ઉદય થયો અને બાબર મુઘલ સામ્રાજ્યનો સ્થાપક બન્યો અને મુઘલ સામ્રાજ્યનો પહેલો બાદશાહ પણ બન્યો. ક્યારે? તો કે વર્ષ 1526માં. તો આ પાણીપતની વાત થઈ. બાબર કે જેનું મૂળ નામ હતું ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર, પણ એના હાથમાં સત્તા તો આવી, પણ એ સત્તાને ભોગવી નથી શકતો. એણે જો પાયો બાંધી દીધો, એણે બીજ વાવી દીધું છે દિલ્હીની અંદર મુઘલ સામ્રાજ્યનું. 1526માં એના હાથમાં સત્તા આવી, 1530માં જ એનું મૃત્યુ થઈ જાય. બાબરને ખાનવાનું એક યુદ્ધ, એ પણ ખૂબ મહત્વનું યુદ્ધ. મેવાડ, રાજસ્થાનનું ક્ષેત્ર મેવાડ અને મેવાડના રાજા, મેવાડના રાણા સંગ્રામસિંહ, જેને આપણે રાણા સાંગા તરીકે ઓળખીએ છીએ, એની સાથે એને ખાનવાનું યુદ્ધ થયું અને એમાં રાણા સાંગાની હાર પણ થાય. પરંતુ 1530ની અંદર બાબરનું મૃત્યુ થાય અને ત્યાર પછી એનો પુત્ર હુમાયુ શાસન ઉપર આવે છે. બાબરની આત્મકથા તુઝુકે બાબરી એટલે કે બાબરનામા, એ પણ પરીક્ષામાં સીધો વન લાઇનર તમને પૂછાય, તમારે યાદ રાખવો જોશે. અને બાબરે તોપનો ઉપયોગ કર્યો એ હવે તો ભૂલાવવું જ ન જોઈએ આપણને. જો અહીંયા તોપ ફૂટે જ છે, બરાબર? આ બાબર સમજી લ્યો તમે ઘડીક.